જેતપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં સિંહોના આટાફેરા જોવા મળી રહ્યા છે, જેમાં હાલ જેતપુર તાલુકાના અકાળા ગામે રાત્રિના સમયે સિંહ પરિવારે એક ગાયનું મારણ કર્યું હતું. સિંહ પરિવારે મારણ કર્યાનો વિડીયો સીસીટીવી કેમેરામાં કેદ થયો છે. અકાળા ગામથી જુનાગઢ જંગલ વિસ્તાર નજીક થતું હોવાથી સિંહોની અવરજવર રહેતી હોય છે.
જેતપુર તાલુકાના અકાળા ગામના હું રમેશભાઈ ચનાભાઈ રૂપાપરા, પંચાયત સદસ્ય, આપ રજૂઆત કરું છું કે અકાળા ગામની અંદર ગત રાત્રિએ દસ એક ને ત્રીસે સિંહ આવેલ હતા અને સિંહે ગાયનું મારણ કરેલ છે, જે સિંહની સંખ્યા ત્રણ સિંહ અને બે બસા સાથે હતા અને અવારનવાર અકાળા ગામની અંદર સિંહ આવ્યા રાખે છે અને ખેડૂતો ભયભીત છે અને ખેડૂતોને સીમમાં રખોલું કરવા જવા જવા બાબતે બહુ ભય છે. જેથી કરી અમારી રજૂઆત છે કે ખેડૂતોને વન વિભાગ તરફથી માછલા મળે અને આ અકાળાની સીમની અંદર જે ખુલ્લા કુવાઓ છે તે ખુલ્લા કુવાઓ ઉપર જાળી નાખવામાં આવે અને વન વિભાગ એમાં સહાયતા કરે એવી અમારી રજૂઆત છે. અને હજી દસ દિવસ પહેલાં ગોપાલભાઈ ધરમસિંહભાઈ આસોદરિયાની વાડીએ પણ એક ભરતનું મારણ કરેલ હતું અને અકાળા ગામની અંદર રોજે રોજ પાંચથી છ સિંહનું ટોળું અવારનવાર આવ્યા કરે છે, જેથી ખેડૂતોમાં બહુ જ ભયનો માહોલ ફેલાયેલ છે. જેથી અમારી રજૂઆત છે કે વન વિભાગ દ્વારા આનું કોઈ નિરાકરણ કરે અને સારો એવો રસ્તો લઈ આવે.